નસવાડીમાં તસ્કરોએ નિવૃત્ત કર્મચારીના બંધ મકાનમાંથી 8 લાખથી વધુની માલમત્તાની ચોરી કરી દિવાળીનું મુહૂર્ત કર્યું છે. નસવાડીના ભરચક શિવનગર વિસ્તારમાં રાત્રિના તસ્કરોએ સરકારી નિવૃત્ત કર્મચારીના ઘરને નિશાન બનાવી રોકડ રકમ સહિત સોનાના ઘરેણા ચોરી કરતા વિસ્તારના ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. નિવૃત્ત કર્મચારી રમેશ મોહન રાઠવા તેમના ગામ બિલગામે ખેતીના કામથી પત્ની સાથે ઘર બંધ કરીને ગયા હતા. પાડોશીએ ઘરના તાળા તૂટવાની જાણ કરતા રમેશ રાઠવા તેમના ઘરે પહોંચી ગયા હતા અને ઘરમાં તપાસ કરતા તાળા તૂટેલા અને ઘરની તિજોરીનો સામાન વેરવિખેર પડ્યો હતો. નિવૃત્ત કર્મચારીએ સોનાના ઘરેણા પણ એવી જગ્યાએ મૂક્યા હતા કે એકદમ ખ્યાલ ન આવે, છતાંય તસ્કરોએ ઘર વેરવિખેર કરી નાખી સોનાના દાગીના હાથે રોકડ રકમ મળીને 8 લાખથી વધુની ચોરી કરી ગયા હતા. જે અંગે રમેશ રાઠવાએ પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે.
સોમવારે સાંજના અમે ગામડે ગયા હતા અને મંગળવારે રાત્રે મારા ઘરમાં ચોરી થયેલું જાણવા મળેલ છે અને આશરે 8 લાખ જેટલું સોનું ગયેલ છે અને એ બાબતે મેં પોલીસ પ્રશાસનમાં ફરિયાદ આપેલ છે અને પીઆઈને આ બધા લોકો આવીને પંચાસ કરીને એની કાયદેસરની કાર્યવાહી કરી છે. તો મને મારે જે કંઈક સોનું કે રોકડ રકમ ગયેલી હોય એ પરત મળે એ માટે પ્રશાસન કાર્યવાહી કરવા વિનંતી છે. આ વિસ્તાર એકદમ ભરચક આવેલો છે અને ત્યાં પોલીસ પેટ્રોલિંગની બી ખાસ જરૂરિયાત છે. અને આજે કે મારે મહેનતનું મેં ભેગું કર્યું હતું.
બોલો બોલો, કઈ નહીં, હિંમત રાખો, હિંમત રાખો, હિંમત રાખો.
બીજા કોઈને આવું નુકસાન ના થાય એના માટે પોલીસ પ્રશાસને આની વ્યવસ્થા કરવા વિનંતી.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.